તો મિત્રો, આપણે આવી ગયા છે મુડેઠા અશ્વ દોડ જોવા માટે, પણ આપણે જોવા ગયા નહીં, ચાલુ છે, કારણ કે અહીં એટલી બધી વસ્તી છે ને, વાત જ ના પૂછો. વસ્તી ઠેઠ ઓલીમાં કાકુ આગું છે ને, એટલા ઘણી વસ્તી છે લોબી, તો આપણે જોવા ગયા નહીં, છેટા ઉભા રહ્યા છે. તો હવે આ વસ્તી જુઓ ખાલી, એકદમ ટકાટક. તો મિત્રો, એ કેવો ઝક્કાસ ચીજ દેખાવ ક્યાં? આ જુઓ ખાલી, શેક નહીં હજી. આ જો, હે ઝૂમ કરો, રેડી. આ જો, હે વસ્તી છે સડી ગઈ છે ભાળો, રેડી જોવા માટે, રેડી, એકદમ ટકાટક. અને અમે મુનમાર ભાઈ બનાવ્યું પાછું, કેવું ભાઈ બન?
Ready ready.
પેલા ઝાડ ઉપર નહીં ચડવું? ના ના, નહીં ચડવું ને, અમારે રેડી છે ને. આ જો વસ્તી ખૂબ સડી રહી છે, એકદમ ટકાટક. આપણે જોવા જ્યાં નહીં, કારણ કે ટ્રાફિક એટલું બધું છે ને, મજા આવે એવું નહીં. રેડી, હજી એનો ઉભા જ સામે વસ્તીઓના ઉપર ચડી ગઈ ભાળો. રેડી મિત્રો, તો મને મારા ભાઈ બંને લાગી ગઈ છે ભૂખ એકદમ ટકાટક. તો પેલી હોબી દુકાન રહી, અહીંયા આપણે જવાનું છે પડીકા. શું કેવું ભાઈ બંધ?
સાચી વાત, રેડી રેડી હો, રેડી.
હા, ભૂખ લાગી છે ને? અને મારા ભાઈબંધ ચા પીતો નહીં, એટલે ભૂખ લાગી છે, તો આપણે પડીકા બડીકા લઈને તમને મળીએ. મિત્રો, આપણે લાગી ગઈ ભૂખ, એટલે આપણે લાઈને છે પડીકા પોણી. આ જો પડીકા અને આ પોણી અને અમારો આવડો. શું કેવું આવડે? રેડી.
Ready ready.
તો મિત્રો, અમને ભૂખ લાગી છે, અમે ખાઈ ખાઈને પછી થોડોક નાસ્તો બાસ્તો કરીને પછી મળીએ. રેડી, એકદમ ટકાટક. ઘોડી ઘોડી એકદમ ટકાટક. શું કેવું આવડે?
હમ છે છે.
શેક નહીં છે ને? એ બ્લેક ઘોડી
મોડી શું વિચારી ખબર? થાર છે, થાર.
હે? આ થાર આવડો કે થાર છે? બ્લેક થાર હે નહીં આવડે? ये વ્હાઈટ થાર. ये ડ્રોન, મિની ડ્રોન થઈ ગયું.
ક્યાં છે?
આ ઉડેરું ને થઈ ગયું લ્યા.
ના હે લ્યા.
કેમેરામાં આવતું જ નહીં. આ ઉડેરું કેવું લ્યા? આ જો મિત્રો, કેટલી વસ્તી છે બાળો. શેક નહીં છે ને? છે છે. શું કે આવડે? કોઈ કેવું તારે?
ના ના, રેડી.
રેડી રેડી. તો બન્યા રહેજો વ્લોગમાં.
હે, એટલે આપણને પેટમાં.
રેડી એકદમ ટકાટક. यहाँ से हम गुजर रहे हैं घास में से. ઓના લગભગ હાવણા થાય નહીં, કોઈ ખબર નહીં, ખબર જ ક્યાં જોવાના હાવણા થાય કે ના થાય. રેડી, લગભગ તો થાય, પછી આપણને ખબર નહીં કોઈ. આ જો આવું છે, ઓના હાવણા થાય કે ના થાય. આ છે ઊંટ ભાઈ, એકદમ ટકાટક. ઓના હાવણા થાય કે ના થાય કોમેન્ટમાં જણાવજો. રેડી, આપણને તો ખબર નહીં. તો હવે આપણે જવાનું છે પેપળું, અહીંયા મેળો છે એટલે મેળો જોવા જવાનો છે એકદમ ટકાટક. તો હવે આપણે બાઇક પડી, અહીંયા જવાનું છે આપણે. રેડી, આ ફૌજી જુઓ, આ જો ઘોડી છે કે નહીં? આ તો વસ્તી ખાલી છે કે નહીં? એકદમ ટકાટક. શું કહો આવડે છે ભાઈ? હવે આપણે ક્યાં જવાનું છે? પેપડું. પેપડું પેપડું મેળામાં જવાનું છે. શું કેવું? રેડી, વસ્તી કેટલી છે જો, અહીંથી શરૂ કરીને ઠેઠ હમણાં સુધી, ઠેઠ આગળ કેટલા સુધી છે?
આગળ તો ખૂબ
ખૂબ હશે આગળ, એકદમ ટકાટક. રેડી, હા તો ઘોડી આવે એકદમ ટકાટક. ગોપી ગોપી આ રહી, ગોપી ગોપી લાગે છે ને એકદમ ટકાટક. गोपी गोपी, इसका नाम नहीं लिखा हुआ है. બાકી તો એકદમ ટકાટક. રેડી, તો આપણો બાઇકમાં ચેક પડ્યા છે, લઈને હવે જવાનું છે આપણે પેપળું. વસ્તી જોવો ખાલી એકદમ ટકાટક શેખ નહીં. રેડી મિત્રો, તો હવે આપણે અહીંથી નીકળીએ છીએ અને પેપળું જઈને મળીએ, તો બન્યા રહેજો બ્લોગમાં.
તો મિત્રો, આપણે શ્રી નકળંગ ધામ પેપળું પહોંચી ગયા છે. તો હવે ચાલો આપણે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ.
સો રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ. જોશી કમલેશભાઈ શિહોરી સો રૂપિયા. તો આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી.